હેલો, Jagrut Awaaz માં તમારું સ્વાગત છે બેટા. મારું નામ છે ચિંતન અખાણી. કેમ છો બધા? આજનો વિડીયો લાંબો હશે, બટ તમારું કરિયર બદલી નાખે એવો વિડીયો છે. જો મેં કીધું એ પ્રમાણે તમે લોકો બેટા ફોલો કર્યું ને, તો કોરા કાગળ ઉપર તમને લખીને આપીશ કે તમારું કરિયર જબરજસ્ત બનશે. યસ, હું આજે GATE EXAMની વાત કરવાનો છું, આખું ડિટેલમાં શું છે અને એના બેનિફિટ. ખાસ ઘણા બધા સ્ટુડન્ટ્સને બેટા એના બેનિફિટ્સ ખ્યાલ નથી આ GATE EXAMના. જો તમને ખબર પડી ગઈ ને તો તમારો, અને જો તમે ફોલો કર્યું ને તો તમારી જિંદગી બનશે એની ગેરંટી બેટા. કેમ કે મેં પોતે GATEની એક્ઝામ આપી છે, એટલે બેટા મને ખબર છે કે GATEની વેલ્યુ કેટલી છે, રાઈટ? તો ધ્યાનથી સમજજો. અને બેટા તમારે GATE EXAMની પ્રિપેરેશન કરવી હોય ફ્રી ઓફ કોસ્ટ, તો આપણે YAMEE MAMની ચેનલ ઉપર આ GATE EXAMની પ્રિપેરેશન સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. એ મેમની જે ચેનલની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અવેલેબલ છે, તમે એ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. શોર્ટ ટાઈમમાં નેક્સ્ટ વીકમાં આપણે એના લાઈવ સેશન સ્ટાર્ટ કરીશું, જે તમને GATE EXAMમાં જબરજસ્ત હેલ્પફુલ થશે. ઠીક છે બેટા? ચલો, તો હવે પહેલા આપણે what is GATE exam એ ધ્યાનથી તમે સમજો બેટા, અને એના ખાસ એના બેનિફિટ તો પાક્કા સમજજો. તમને આઈડિયા આવશે કે તમા આમ તમને લાગશે કે હાલો કરિયર આમ કેવાય કે સ્કોપ જ સ્કોપ છે લાઈફમાં, એવી ફિલિંગ આવશે, રાઈટ? તો GATE EXAM જે છે બેટા, એક પહેલા તો એનું ફૂલ ફોર્મ આપણને ખબર હોવી જોઈએ, Graduate Aptitude Test in Engineering. એન્જિનિયરિંગમાં તમારે પીજી કરવું હોય કે બીજા ઘણા બધા બેનિફિટ છે, એના માટે તમારે આ GATE EXAM જે છે આપવાની હોય છે. આ GATE EXAM જે છે કોણ કન્ડક્ટ કરે છે? તો બેટા આપણે દેશની જે ટોપ સેવન આઈઆઈટીસ છે, એ ટોપ સેવન આઈઆઈટીસ અને આઈઆઈએસસી, આ આઠ કોલેજો એવરી યર વારાફરતી ટર્ન બાય ટર્ન એ લોકો પેપર નીકાળતા હોય છે, રાઈટ? ધારો કે આ વખતે આ વખતે એટલે એક્ઝામ્પલ તરીકે આઈઆઈટી દિલ્હી પેપર કાઢ્યું, તો નેક્સ્ટ આઈઆઈટી મુંબઈ કાઢશે, પછી આઈઆઈટી ખડગપુર, કાનપુર, એવી રીતે વારાફરતી બધા લોકો પેપર નીકાળતા હોય છે એવરી યર. અને બેટા આ જે એક્ઝામ છે એ એક્ઝામ ક્યારે લેવાય છે? તો ઓલવેઝ ફેબ્રુઆરીમાં આની એક્ઝામ હોય છે, એટલે ફેબ્રુઆરી છે જ, ફેબ્રુઆરીમાં બેટા આની એક્ઝામ છે. અને એનું જે બેટા રિઝલ્ટ હોય છે એ રિઝલ્ટ માર્ચમાં હોય છે, રાઈટ? એનું રિઝલ્ટ જે છે એ બેટા માર્ચમાં હોય છે. હવે આ GATE EXAM તમે ક્યારે આપી શકો છો એ બધી વસ્તુ હું તમને ડિસ્કસ કરીશ. એનું કેટલા માર્ક્સની એક્ઝામ હોય છે, શું હોય છે, નેગેટિવ માર્કિંગ શું હોય છે, બધી વસ્તુ, કયા ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે, એ બધી વસ્તુ જે છે હું આજે હાલ હમણાં ડિસ્કસ કરું છું. પછી આપણે બેનિફિટ તરફ જઈશું બેટા, બરોબર? જે લોકો થર્ડ યરમાં હોય એ લોકો બેટા આ GATEની એક્ઝામ જે છે આપી શકે છે. મેં ફોર્થ યર પછી એક વર્ષનો ડ્રોપ લઈને આપી લીધી, રાઈટ? જે લોકો ફોર્થ યરમાં હોય એ લોકો પણ GATEની એક્ઝામ જે છે એ આપી શકે છે, બરોબર? ફોર્થ યર પછી તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ જાય તો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થયા પછી પણ તમે લોકો GATEની એક્ઝામ આપી શકો છો. GATEની એક્ઝામ કેટલી વાર આપી શકાય? તો ઇન્ફાઇનાઇટ, એનું કોઈ લિમિટેશન નથી કે તમારે આટલી જ વાર GATEની એક્ઝામ અપાય. તમારે જેટલી વાર GATEની એક્ઝામ આપવી હોય એટલી વાર GATEની એક્ઝામ આપી શકાય, બરોબર? GATE EXAMમાં જો તમે થર્ડ યરમાં આપેલી હોય, GATE EXAMનો સ્કોર કેટલા વર્ષ માટે વેલિડ છે? તો બેટા GATE EXAMનો જે સ્કોર જે છે એ થ્રી યર્સ માટે વેલિડ છે. થ્રી યર્સ મતલબ શું? ફોર એક્ઝામ્પલ તમે બે હજાર પચીસમાં આપો છો તો બે હજાર પચીસ, બે હજાર છવ્વીસના એડમિશનમાં અને બે હજાર સત્યાવીસના એડમિશનમાં, આ ત્રણ વર્ષ માટે તમારો GATEનો સ્કોર ગણાય વેલિડ.
જો તમે ત્રીજા વર્ષમાં આપ્યું અને તમારે જબરદસ્ત સ્કોર આવી ગયો, તમારો જબરદસ્ત રેન્ક આવી ગયો, તો તમારે બે હજાર પચીસ, છવ્વીસ, સત્યાવીસ ત્રણ વર્ષ માટે વેલિડ ગણાય. જો તમે બે હજાર તમે થર્ડ યરમાં પણ એક્ઝામ આપો છો અને ફોર્થ યરમાં પણ આપો છો અને ફોર્થ યરમાં થર્ડ યર કરતાં સારું રિઝલ્ટ આવ્યું તો ફોર્થ યરનો સ્કોર તમારો ગણાશે. જો તમે થર્ડ યરમાં આપો છો અને ફોર્થ યર બંનેમાં આપો છો, બટ ફોર્થ યરમાં થર્ડ યર કરતાં ઓછું રિઝલ્ટ આવ્યું તો થર્ડ યરનો સ્કોર તમારો વેલિડ ગણાશે. એટલે બેમાંથી ગમે તે સારો હોય, તમે દસ વાર ગેટની એક્ઝામ આપી હોય છેલ્લા ત્રણ વર્ષમાં, ધારો કે તમે બે હજાર પચીસમાં બી ગેટની એક્ઝામ આપી, બે હજાર છવ્વીસમાં પણ ગેટની એક્ઝામ આપી અને બે હજાર સત્યાવીસમાં બી ગેટની એક્ઝામ આપી, તો ત્રણે ત્રણમાંથી જેનો બેસ્ટ સ્કોર હશે તમારો સ્કોરમાં કન્સિડર થશે, કેમ કે આ ત્રણ વર્ષ માટે વેલિડ છે એટલે. બરોબર? તમે બે હજાર છવ્વીસમાં આપો છો, બે હજાર સત્યાવીસમાં આપો છો અને બે હજાર અઠ્યાવીસમાં પણ ગેટની એક્ઝામ આપો છો, તો આ જે બેસ્ટ ઓફ થ્રી છે એમાંથી તમારો સારો સ્કોર જે છે ગણાશે, આનો નહીં ગણાય, because આ આના ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા, તો ત્રણ વર્ષ માટે વેલિડ સ્કોર હોય એટલે, રાઈટ? તો બેસ્ટ તમે ત્રણ વર્ષમાં લાસ્ટ થ્રી યર્સમાં તમે જેટલી વાર ગેટની એક્ઝામ આપી હોય એમાંથી બેસ્ટ સ્કોર જે હોય એ તમારો જે છે કન્સિડર થાય ને એના બેઝ પર તમે લોકો આગળ એના બેનિફિટ્સ લઈ શકો છો, રાઈટ? બેટા, ગેટની એક્ઝામ જે છે, ગેટની એક્ઝામ હંડ્રેડ માર્ક્સની હોય છે. એમાં ટોટલ સિક્સટી ફાઈવ ક્વેશ્ચન્સ હોય છે બેટા. આ જે સિક્સટી ફાઈવ ક્વેશ્ચન છે એમાં એક માર્કના જે ક્વેશ્ચન જે છે એ એક માર્કના ત્રીસ ક્વેશ્ચન હોય છે, અહીંયા લખેલું જ છે, અને બે માર્ક્સના જે છે થર્ટી ફાઈવ ક્વેશ્ચન હોય છે, રાઈટ? હવે આની અંદર ત્રણ ટાઈપના તો બેટા ક્વેશ્ચન હોય છે. ત્રણ ટાઈપના એટલે કેવા? એક હોય છે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, એક ન્યુમેરિકલ આન્સર ટાઈપ ક્વેશ્ચન અને એક મલ્ટિપલ સિલેક્ટ ક્વેશ્ચન. આ બધાનો તમને લોકોને ડિફરન્સ શું છે એ તમને બતાવી દઉં. પહેલું બેટા છે મલ્ટિપલ ચોઇસ, એટલે ફોર એક્ઝામ્પલ કોઈ ક્વેશ્ચન છે કે what is the unit of power. આ એક ફોર એક્ઝામ્પલ લઉં છું કે what is the unit of power. Option A હોય વોટ, બરાબર, ઓપ્શન બી છે જૂલ, ઓપ્શન સી છે આપણે લખી શકીએ કે ન્યૂટન, અને ઓપ્શન ડી છે કિલોવોટ અવર, રાઈટ? આ ક્વેશ્ચન છે તો આમાં એક જ ઓપ્શન સાચો છે જે છે વોટ, જે પાવરનો યુનિટ છે, જેને કહેવાય મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન. આ એક માર્કનો પણ હોઈ શકે, બે માર્કનો પણ હોઈ શકે. ન્યુમેરિકલ આન્સર ટાઈપ ક્વેશ્ચન શું હશે? તો ન્યુમેરિકલ આન્સર ટાઈપ ક્વેશ્ચન છે બેટા, એમાં કોઈ જગ્યાએ તમને એમ કહેવાય ને કે ઓપ્શન નહીં આપેલા હોય, ફિલ ઇન the blanks હશે કે ભાઈ આ એક્ઝામ્પલ છે એનો આન્સર લાવો. તમારે જે આન્સર સાયન્ટિફિક કેલ્સી એમાં એલાઉડ છે, તમારે સાયન્ટિફિક કેલ્સીમાં તમે યુઝ કરીને જે આન્સર લાવો, ધારો કે આન્સર આવ્યો વન પોઈન્ટ ફાઈવ, તમારે અહીંયા વન પોઈન્ટ ફાઈવ લખી દેવાનું. જો સાચો હશે તો તમને આન્સર જવાબ માર્ક્સ મળશે, ખોટો હશે તો માર્ક્સ નહીં મળે. હવે આમાં કે છે સાહેબ ઘણા લોકો પાઈ, ફોર એક્ઝામ્પલ ઘણા લોકો સાયન્ટિફિક કેલ્સીમાં પાઈ યુઝ કરતા હોય, ઘણા લોકો સાયન્ટિફિક કેલ્સીમાં થ્રી પોઈન્ટ પાઈની જગ્યાએ three point one four press કરીને યુઝ કરતા હોય, તો આન્સર અલગ આવવાના ચાન્સીસ છે. હા, તો આમાં આન્સર અલગ આવી શકે છે, પણ આમાં જ્યારે આન્સર અલગ આવવાના ચાન્સીસ હોય ત્યારે એવા સંજોગોમાં આ લોકો જે આન્સર કી હોય એ આન્સર કીમાં રેન્જ આપે. રેન્જ ફોર એક્ઝામ્પલ ઘણા લોકોને one point five three answer આવ્યો હોય, ઘણા લોકોને one point five five answer આવ્યો હોય, તો આ લોકો રેન્જ આપેલું હોય કે one point five to one point સિક્સની વચ્ચે જેના આન્સર આવ્યા હોય એ બધા જ સાચા આપણે આપવા.
બરોબર? ઘણા લોકો ડેસિમલ પછી બે પોઈન્ટનો યુઝ કરે, ઘણા લોકો ડેસિમલ પછી પાંચ પોઈન્ટનો યુઝ કરતા હોય, તો એના કારણે આ રેન્જ આવી શકે છે. તો તમારે લોકોએ આ રેન્જ આપેલી હોય એની અંદર તમારો આન્સર આવે તો તમારા લોકોને સાચો આન્સર કહેવાય. એના પછી બેટા જે છે એ છે multiple select question. Multiple select મતલબ શું છે? અગેન તમને બેટા એક્ઝામ્પલ આપું કે for example, what is the unit of power? એવું કીધું છે કે what is, આ એક્ઝામ્પલ છે, what is the unit of power? બેટા, તમારે બેટા ઓપ્શન એ આપેલો હોય વોટ. ચલો, ઓપ્શન એ આપ્યો છે વોટ, બરાબર છે. ઓપ્શન બી આપ્યો છે બેટા joule per second, option C આપ્યો છે ન્યૂટન મીટર પર સેકન્ડ અને ઓપ્શન ડી આપ્યો છે કિલોવોટ, રાઈટ? તમે જોશો તો ચારે ચાર ઓપ્શન સાચા છે. ચારે ચાર ઓપ્શન સાચા હોય તો તમારે ચારે ચાર ટીક કરવાના. જો તમે ખાલી એક જ ટીક કરો, તમને માર્ક્સ ના મળે, કેમ કે એમાં મલ્ટિપલ સિલેક્ટ ક્વેશ્ચન છે, મતલબ કે એક કરતા વધારે આન્સર આની અંદર પોસિબલ છે. તો જેટલા આન્સર પોસિબલ હોય બધે બધા તમે ટીક કર્યા હોય તો જ તમને એનો માર્ક મળે, બાકી એનો માર્ક્સ મળે નહીં. તો GATE EXAMમાં ત્રણ ટાઈપના ક્વેશ્ચન આવશે: multiple choice question, multiple select question અને numerical answer type question. Negative marking છે? હા, આની અંદર નેગેટિવ માર્કિંગ છે, બટ નેગેટિવ માર્કિંગ માત્ર ને માત્ર only and only M C Q base વાળામાં જ નેગેટિવ માર્કિંગ છે. પેલા બેમાં નેગેટિવ માર્કિંગ નથી. એમાં તમારો આન્સર ખોટો પડે તો કોઈ નેગેટિવ માર્ક નહીં થાય. જે એમસીક્યુ છે એમાં તમારે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન છે એમાં તમારે બેટા નેગેટિવ માર્કિંગ છે અને જે નેગેટિવ માર્કિંગ છે બેટા એ થર્ટી થ્રી પર્સન્ટ છે. નેગેટિવ માર્કિંગ થર્ટી થ્રી પર્સન્ટનો મતલબ શું? જો એક માર્કનો ક્વેશ્ચન એને ખોટું પડે તો માઇનસ પોઈન્ટ થ્રી થ્રી થાય અને બે માર્કનો ક્વેશ્ચન ખોટો પડે એમસીક્યુમાં તો માઇનસ પોઈન્ટ સિક્સ સિક્સ થાય, રાઈટ? એ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. તો આ હંડ્રેડ માર્ક્સની એક્ઝામ છે. હવે ઘણા બધા લોકોને લાગતું હોય છે કે સર, હંડ્રેડ માર્ક્સમાંથી કેટલા માર્ક્સ લાવવા જોઈએ? એંસી, પંચ્યાસી, નેવું? ના બેટા, એવું નથી. મેં જ્યારે બેટા GATEની એક્ઝામ આપી હતી તો એ GATEની એક્ઝામની અંદર મેં બે હજાર ને ચૌદમાં GATEની એક્ઝામ આપી હતી કે બે હજાર તેરમાં આપી હતી, એક્ઝેક્ટ યાદ નથી, બે હજાર ચૌદમાં આપી હતી, ત્યારે મારા ફિફ્ટી વન માર્ક્સ હતા. Fifty one. આ ફિફ્ટી વન માર્ક્સમાં લગભગ એ વખતે મિકેનિકલની અંદર અઢી લાખ સ્ટુડન્ટ્સ બેઠા હતા. અઢી લાખ સ્ટુડન્ટ્સ. એ અઢી લાખ સ્ટુડન્ટ્સમાં ફિફ્ટી વન માર્ક્સ પર મારો રેન્ક જે છે એ વન એટ થ્રી સિક્સ હતો. Ninety nine point nine percentile સાથે મને ગેટ મેં ક્લિયર કરી હતી અને મેં એનઆઈટી સુરતમાંથી એમટેક કર્યું, right? Only fifty one marks. હવે થોડી કોમ્પિટિશન લેવલ વધી છે તો મારે ફિફ્ટી વનની જગ્યાએ ફિફ્ટી ફાઈવ, સિક્સટી, સિક્સટીની ઉપર જાઓ તો તમે લોકો આઈઆઈટીઝની અંદર ઇઝીલી એમટેક કરી શકો છો. એમટેક સિવાય બીજા ઘણા બેનિફિટ છે. એ બધા બેનિફિટ જે છે હું તમને આજે બતાવવાનો છું, એટલે ધ્યાનથી ખુરશીની પેટી બાંધીને એક એક શબ્દ, એક એક સેન્ટેન્સ તમે લોકો સમજી લેજો. અને જો વીડિયો ગમે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે સર, જોરદાર ઇન્ફોર્મેશન આપી, તો મને પણ મજા આવશે, રાઈટ? તો હવે તમને ખબર પડી ગઈ હશે કે શું છે આની અંદર વેટેજ. હવે આગળ વધીએ આપણે. તો હવે કોણ કોણ આમાં GATEની એક્ઝામ આપી શકે? તમે લોકો થર્ડ યર અથવા થર્ડ યરથી ઉપર હો, તમે લોકો GATEની એક્ઝામ આપી શકો. તમે થર્ડ યરમાં આપી શકો, ફોર્થ યરમાં આપી શકો, ફોર્થ યર પછી પણ આપી શકો. મારે અત્યારે હાલ ફરીથી GATEની એક્ઝામ આપવી હોય તો હું ફરીથી પણ GATEની એક્ઝામ આપી શકું છું. તમે બીએસસી કરતા હો, એમએસસી કરતા હો, એમટેક કરતા હો, ગમે તે કરતા હો, તમારું થર્ડ યર, તમે ગ્રેજ્યુએશનમાં થર્ડ યરમાં છો, થર્ડ યર કે થર્ડ યરથી ઉપર તમે લોકો GATEની એક્ઝામ આપી શકો છો.
રાઈટ? કરન્ટલી થર્ડ યરમાં હોવા જોઈએ અથવા થર્ડ યરથી ઉપર હોવા જોઈએ. તો તમે કોઈ પણ એમબીબીએસ ડોક્ટર હોય ને, ડોક્ટર એમબીબીએસ કરતા હોય એ લોકો પણ ગેટની એક્ઝામ આપી શકે, રાઈટ? એ આપણને ખબર હોવી જરૂરી છે. હવે ખાસ વસ્તુ, હવે આયા બેનિફિટ. આ બેનિફિટ હું પોતે એક્સપિરિયન્સ કરી ચૂક્યો છું અને હજુ પણ કરું છું. કેમ કે જ્યારે આપણે ગેટ ક્લિયર કર્યું હોય ને અને સારી જગ્યાએ આપણે એનઆઈટી આઈઆઈટીમાં કે એમટેક કર્યું હોય ને અને કોઈ જગ્યાએ જઈને ઊભા રહીએ ને ત્યારે આપણને એની વેલ્યુ થાય. કેમ કે કેમ વેલ્યુ થાય? લોકો આપણને રિસ્પેક્ટની નજરથી જુએ, કેમ કે ઓહો, ગેટ ક્વોલિફાય કરીને એનઆઈટી આઈઆઈટીમાંથી એમટેક કરેલો વ્યક્તિ છે, મતલબ કે આનું નોલેજ સુપરા ટુપરા ટેક હશે. કેમ? તમે સમજવાનો પ્રયત્ન કરો. પહેલાં તો આપણે કહીએ કે એમટેક, પીએચડી, એમટેક રિસર્ચ કરી શકો છો તમે. MTech, master of technology. હવે એમટેક ઘણા બધા સ્ટુડન્ટ્સ મને પૂછતા હોય છે કે સર એમટેક કરું? હા, એમટેક કરાય, બટ એક વસ્તુ મારી મગજમાં ઘુસાડી દેજો મારી વાત કે બેટા સારી કોલેજમાંથી એમટેક કરશો ને તો જ એનો ફાયદો છે, બાકી એનો ફાયદો નથી. બહુ રેર ફાયદો છે. સિમ્પલ બેટા એક્ઝામ્પલ આપું, જ્યારે મેં એનઆઈટીમાંથી એમટેક કરીને હું પાસ આઉટ થયો અને એક કોલેજમાં એઝ એન આસિસ્ટન્ટ પ્રોફેસર હું ગયો, તો મને સીધી starting salary forty five thousand per મંથની મળી હતી બે હજાર પંદરમાં. Forty five thousand per month starting salary મળી હતી. અને મારી જોડે જે વ્યક્તિ છેલ્લા ચાર વર્ષથી એક્સપિરિયન્સ, હું હતો ફ્રેશર, એઝ અ ફ્રેશર મને ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ પર મંથની બે હજાર પંદરમાં જોબ મળી હતી. અને મારી જોડે જ જે વ્યક્તિ છેલ્લા ચાર વર્ષથી એ જ કોલેજમાં ભણાવી રહી છે, એને ચાર વર્ષનો એક્સપિરિયન્સ છે, બટ એનઆઈટી આઈઆઈટીમાંથી એમટેક નથી કર્યું, તો એની સેલરી ચાલીસ હજાર રૂપિયા હતી ચાર વર્ષના એક્સપિરિયન્સ પછી. તો this is the difference you can see. તમને આ ડિફરન્સ ખબર પડી શકે. આ તો આસિસ્ટન્ટ પ્રોફેસર, તમે ઇન્ડસ્ટ્રીમાં પણ જઈ શકો છો. એમટેક કર્યા પછી તમે લોકો ઇન્ડસ્ટ્રીમાં પણ જઈ શકો છો, એમાં પણ કોઈ બાંધછોડ નથી. એટલે એમટેક કરવું તો બેટા સારી કોલેજમાંથી કરવું. એનો બીજો કેમ આ આ ફાયદો શું છે ખબર છે? તમે જ્યારે એમટેક કરવા જાઓ છો બેટા, ત્યારે રિસર્ચ બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. અને રિસર્ચ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે તમારી પાસે એની ફેસિલિટીઝ હોવી. ફેસિલિટીઝનો મતલબ શું થાય ખબર છે? તમારે જ્યારે પણ બેટા તમે રિસર્ચમાં જાઓ ને ત્યારે તમારે તમારી પાસે રિસર્ચ પેપર હોવા જોઈએ. જે લોકો જે મોટા મોટા લોકો જે છે, જે લોકોએ રિસર્ચ પેપર બનાવ્યા હોય, રિસર્ચ પેપર હોય એના, એ રિસર્ચ પેપર પબ્લિશ થાય. એ રિસર્ચ પેપર જે પબ્લિશ થાય એમાં સૌથી મોટી જે કહેવાય ને વેબસાઇટ છે એ છે સાયન્સ ડાયરેક્ટ. સાયન્સ ડાયરેક્ટ કરીને જે વેબસાઇટ છે એમાં મોટા મોટા લોકો, જે મોટા મોટા સાયન્ટિસ્ટ છે કે મોટા મોટા ઇન્વેન્શન થયા હોય, એના બધા જે રિસર્ચ પેપર હોય ને ત્યાં આગળ મૂકેલા હોય. એમાં એ લોકોએ બતાવ્યું હોય કે અમે કેવી રીતે રિસર્ચ કર્યું, એનું રિઝલ્ટ શું આવ્યું, બધું મૂકેલું હોય. અને આ સાયન્સ ડાયરેક્ટનું લાયસન્સ છે ને દરેક કોલેજ પાસે ના હોય. આવી જે મોટી મોટી જર્નલ હોય ને એના લાયસન્સ દરેક કોલેજો પાસે ના હોય. એ ખાલી એનઆઈટી, આઈઆઈટી, નેશનલ લેવલની ઇન્સ્ટિટ્યૂટ પાસે જ આ બધા લાયસન્સ હોય. એના સિવાય જે મોટા મોટા મશીનરી હોય, ફોર એક્ઝામ્પલ તમે મિકેનિકલમાં છો, સિવિલમાં છો, કોમ્પ્યુટરમાં મોટા મોટા સોફ્ટવેર, મોટા મોટા મશીનરી, એ બધી વસ્તુ તમને જે છે ને એનઆઈટી, આઈઆઈટીમાં, આઈઆઈએસસીમાં જે જોવા મળે ને એ બીજે કોઈ જગ્યાએ જોવા નહીં મળે બેટા. Because એ લોકો ગવર્મેન્ટ કોલેજ છે અને એમાં આગળ ગવર્મેન્ટની મોટા મોટા ફંડ એમાં આવતા હોય છે અને મોટા મોટા ફંડને કારણે એ લોકો મોટા મોટા મશીનરી, મોટા મોટા સોફ્ટવેર એ લોકો ઇન્સ્ટોલ કરી શકે છે, જેના કારણે આપણે એનઆઈટી, આઈઆઈટીમાં તમે એમટેક કરીએ ને ત્યારે આપણને જબરજસ્ત એક્સપોઝર મળે છે. બીજી વસ્તુ તમને કહું, કે તમે એનઆઈટી આઈઆઈટીમાંથી એમટેક કરતા હોય ને, તમારા જે પ્રોફેસર્સ હોય ને, એ પ્રોફેસર્સના પણ કોન્ટેક્ટ તમને બહુ કામમાં આવે. કેમ કામમાં આવે? Because NIT આઈઆઈટીનો પ્રોફેસર હોય તો એના મોટી મોટી ઇન્ડસ્ટ્રીમાં કોન્ટેક્ટ હોય જ. તો એ ઇન્ડસ્ટ્રીમાં કોન્ટેક્ટ હોવાને કારણે તમને લોકોને ઇઝીલી જોબ પર લગાવી શકે તમારા ઓનલી ને ઓનલી રિકમેન્ડેશનથી, કે એ તમારો જે ગાઈડ હોય, તમારા જે પ્રોફેસર હોય, એ ખાલી તમને એમ કે કે આ આ મારો એલઓઆર લઈ લે, ત્યાં જઈને કહેજે, તને જોબ મળી જશે અને સારા સેલેરી સાથે જોબ મળે છે. અને ઘણા બધા મારા જેટલા પણ બેચમેટ છે, બધા બધા બેચમેટ અત્યારે ફાઇનાન્શિયલી સ્ટેબલ છે, બધા જ સેટલ છે, કોઈ બી બ્રાન્ચ હોય, મિકેનિકલ, સિવિલ, કોમ્પ્યુટર, IT. પણ શરત માત્ર એટલી કે બેટા, મહેનત કરવી પડશે. મહેનત કરશો ને અને જો GATE EXAM તમે લોકો સારી રીતે સ્કોર કરી નાખ્યો ને, તમારા દરવાજા ખુલી જશે. હજુ બીજા ઘણા બધા બેટા બેનિફિટ બતાવું. તમે એમટેક તો બેટા કરી શકો છો, જોડે પીએચડી પણ કરી શકો છો. ઘણા બધા સ્ટુડન્ટ્સને એવું હોય છે કે પીએચડી મતલબ કે પ્રોફેસર બનવાનું. ના, એવું નથી. પીએચડી એટલે પ્રોફેસર બનવું જરૂરી નથી. મારો એક ફ્રેન્ડ છે જે આપણે જાગૃત આવાસ એપ્લિકેશનમાં પણ ભણાવી રહ્યા છે, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ એણે કર્યું છે. એણે માસ્ટર્સ એનઆઈટી સુરતમાંથી કર્યું છે, એમટેક અને પીએચડી આઈઆઈટી બોમ્બેમાંથી કર્યું છે અને બહુ મોટી મલ્ટીનેશનલ કંપનીમાં અત્યારે આરએનડી ડિપાર્ટમેન્ટમાં છે અને સારા એવા પેકેજ પર છે. તો એવું જરૂરી નથી કે તમે પીએચડી કરો એટલે તમારે પ્રોફેસરની ફિલ્ડમાં જ જવું. પ્રોફેસરની ફિલ્ડમાં જવું કે તમારે ઇન્ડસ્ટ્રીમાં જવું, તમારી ઉપર ડિપેન્ડ કરે છે કે તમારો માઇન્ડસેટ કેવો છે, તમારો કહેવાય ને તમારો પ્લાનિંગ, તમારું કરિયરનું પ્લાનિંગ કેવું છે, એ તમને લોકોને ખબર પડે. બીજું, તમે બેટા આવી કોલેજમાંથી એમટેક ને એના પીએચડી કરતા હો ને, એના કારણે આવી મોટી મોટી કંપનીમાં, ફોર એક્ઝામ્પલ મારું જ એક્ઝામ્પલ આપું, મારો ફ્રેન્ડ હતો એનઆઈટી સુરતમાં, જે અત્યારે બહુ મોટી કંપનીમાં આરએનડી ડિપાર્ટમેન્ટમાં છે. તો મારો એક કોન્ટેક્ટ છે ત્યાં આગળ, રાઈટ? કોન્ટેક્ટ કેમ બન્યો? હું પોતે પણ એનઆઈટીમાં હતો. તો આવી કોલેજોમાં તમે ભણો છો ને, તો એના કારણે નેટવર્કિંગ, અત્યારે કહેવાય છે ને કે ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં નેટવર્થ is network. તમારું જેટલું નેટવર્ક સ્ટ્રોંગ હોય, જેટલા તમારા નેટવર્કિંગમાં તમારા પાસે કોન્ટેક્ટ ઘણા બધા હોય, તમારા કરિયરમાં ગ્રોથ એટલું જ ફાસ્ટ થાય. તો એ નેટવર્કિંગ કરવા માટે પણ આવી સારી કોલેજનો એક્સપોઝર લેવો જરૂરી છે, રાઈટ? તો પીએચડી પણ તમે ત્યાંથી કરી શકો છો બેટા. પીએચડી તમે કરી નાખ્યું, એના સિવાય બેટા પીએચડી નથી કરવું, આપણે એમટેક બી નથી કરવું, સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જોબ જોઈએ છે બેટા, એમાં પણ તમને જબરજસ્ત બેનિફિટ થાય. સેન્ટ્રલ ગવર્મેન્ટમાં બેટા જે બધી પીએસયુઝ છે, એ પીએસયુમાં તમારે જોબ જોઈતી હોય તો એ ગેટના સ્કોરના બેઝ ઉપર ઘણી બધી કંપનીઝ છે એ તમને જોબ આપતી હોય છે. ફોર એક્ઝામ્પલ, બે હજાર પચીસમાં અને બે હજાર છવ્વીસમાં તો ઘણી બધી આ પીએસયુ કંપનીની ઓપનિંગ આવવાની છે. જ્યારે ઓપનિંગ આવે ને ત્યારે તમારા ગેટમાં સારો સ્કોર હોય ને, તમે લોકો એમાં એપ્લાય કરી શકો. અને જેટલા લોકો એપ્લાય કર્યું હોય ને, એ લોકોનો ગેટ સ્કોર કાર્ડ માગે અને ગેટ સ્કોર કાર્ડમાં જે ટોપ રેન્કર્સ હોય ને, એ લોકોને લોકો ઇન્ટરવ્યૂ માટે બોલાવે અને જોબ આપે. અને તમને કદાચ ખબર ના હોય તો કહી દઉં કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં તમને જોબ મળે ને તો જબરજસ્ત બેનિફિટ છે. તમારે ખાવા, પીવા, રહેવા, મેડિકલ કોઈ ખર્ચો તમારે આપવાનો હોતો નથી. તમારે તમારા છોકરાઓના એજ્યુકેશનના પૈસા પણ સરકાર આપે છે. તમારે તમારી જે સેલેરી આવે ને, એ સીધે સીધી બેંકમાં જમા થાય એવું કહીએ ને તોય ચાલે. એટલા બધા બેનિફિટ છે પીએસયુઝના.
રાઈટ? તો એમાં જોબ લેવી ને એ પણ બહુ ગર્વની વાત છે. તો ખાસ પીએસયુમાં તમારે જોબ જોઈતી હોય, ઇવન તમારે ડીઆરડીઓમાં જવું હોય, તમારા લોકો બેટા બાર્કમાં ભાભા એટમિક રિસર્ચ સેન્ટરમાં જવું હોય, તો ઇવન તમારે ઈસરોમાં જવું હોય, ઈસરોની પોતાની અલગથી એન્ટ્રન્સ એક્ઝામ હોય છે, પણ સિલેબસ તો બેટા ગેટનો જ હોય છે. આવી રીતે બીજી ઘણી બધી બેટા પીએસયુ એક્ઝામ છે. એ બધી પીએસયુ જે ઘણી બધી પીએસયુ અલગથી એક્ઝામ લે છે, ગેટના પોઈન્ટ ઓફ વ્યૂ નથી આપતા, બટ સિલેબસ તો સેમ જ હોય છે. એટલે તમે બેટા ગેટની તૈયારી કરો ને એટલે તમારી બધી એન્ટ્રન્સ એક્ઝામની તૈયારી થઈ ગઈ ટેકનિકલ સાઈડ, રાઈટ? તો બહુ જ બેનિફિટ છે આ પીએસયુમાં તમને જાઓ તો, બરોબર છે? બીજી વસ્તુ, ગેટથી ખાલી એમટેક નથી થતું, ગેટથી તમે મેનેજમેન્ટ કોર્સ બી કરી શકો છો. મેનેજમેન્ટ કોર્સ મતલબ કે એમબીએ. તમારે એમબીએ કરવું, મહારાષ્ટ્રમાં નીતિ આયોગ કરીને કોલેજ છે, એમાં પણ તમારે એમબીએ થાય છે. આઈઆઈએસસીમાં મેનેજમેન્ટ કોર્સ છે, ઘણી બધી જગ્યાએ મેનેજમેન્ટના કોર્સ છે જે ગેટનો સ્કોર વેલિડ ગણે છે. ઘણા બધા લાગતું છે કે ગેટ આપ્યું હોય તો કેટ અને જીમેટ આ જે આપશો તો આપણે એમબીએ કરી શકશું. બીજી ઘણી છે એમબીએ માટેની, બટ આ મેઇન બધાને ખબર હોય છે, તો એ જરૂરી નથી. તમે બેટા ગેટના બેઝ ઉપર પણ તમે લોકો જે છે એ એમબીએ કરી શકો છો. તમને કદાચ ખ્યાલ ના હોય તો કહી દઉં, આઈઆઈટી મુંબઈમાં પણ એમબીએનો જે છે એ કોર્સ રન થાય છે. આ તો વાત થઈ બેટા એમબીએની. એના સિવાય તમારે ફોરેનમાંથી માસ્ટર્સ કરવું હોય ત્યાં પણ ઘણી બધી જગ્યાએ ગેટનો સ્કોર વેલિડ છે. ફોર એક્ઝામ્પલ, તમારે સિંગાપુરથી કરવું હોય, તમારે જર્મનીથી કરવું હોય, તમારે સ્વિટ્ઝરલેન્ડથી કરવું હોય, કોઈ પણ જગ્યાએથી તમારે કરવું હોય, આ બધી જગ્યાએ સારી સારી યુનિવર્સિટીમાં ગેટનો સ્કોર જે છે બેટા એ વેલિડ ગણાય છે. તો બહુ જ સારી વસ્તુ છે GATE EXAM, જે તમારા લોકો જરૂરથી એની તૈયારી કરવી જોઈએ. મેં એ પણ જોયું છે બેટા કે જ્યારે છોકરાઓ છે ને કે તૈયારી કરતી વખતે એવું લાગતું કે મારી કોલેજમાંથી મને જોબ મળશે નહીં, કે દસ હજારની જોબ મળી, બાર હજારની જોબ મળી, પંદર હજારની જોબ મળી. તમને એ બી કહી દઉં કે તમે બેટા ગેટ ક્લિયર કરી અને જો તમે એનઆઈટી આઈઆઈટીમાંથી માસ્ટર્સ કરો છો તો બેટા બાર હજાર ચારસો રૂપિયા પર મંથનું તમારું સ્ટાઇપન્ડ શરૂ થઈ જાય છે, સ્ટાર્ટ થઈ જાય છે. જો તમે પીએચડી કરો છો તો પીએચડીમાં તમારે બેટા ટ્વેન્ટી એટ થાઉઝન્ડ સ્ટાઇપન્ડ થઈ જાય છે. ઘણા બધા કહે છે, સાહેબ, બીટેક પછી પીએચડી કેવી રીતે? પીએચડી એટલે ઇન્ટિગ્રેટેડ પીએચડી હોય. ઇન્ટિગ્રેટેડ પીએચડી મતલબ કે થ્રી પ્લસ ટુ પ્રોગ્રામ હોય, ફાઇવ વર્ષનો કોર્સ હોય, જેમાં તમારે એમટેક પ્લસ પીએચડી બધું ભેગું થઈ જાય, જેને કહેવાય પીએચડી, રાઈટ? તો એમાં ટ્વેન્ટી એટ થાઉઝન્ડનું તમારું સ્ટાઇપન્ડ હોય છે એવરી મંથ. તો આ તમારી સેલરી પણ સ્ટાર્ટ થઈ જાય છે અને જોડે જોડે તમને લોકોને કહેવાય ને એક એક્સ્ટ્રા ડિગ્રી પણ મળે છે, જેનો બહુ વેલ્યુ છે. અને એનઆઈટી આઈઆઈટીમાં પ્લેસમેન્ટ સારા જ થાય છે. કોઈ કોઈ એમ કહેતું હોય કે એનઆઈટી આઈઆઈટીમાં પ્લેસમેન્ટ સારા નથી થતા તો વાત ખોટી છે. જો તમે સારી રીતે તમે સ્ટડી કરતા હો તો ત્યાં આગળ તમને પ્લેસમેન્ટ સારા એવા મળી શકે છે, બરોબર છે? હજુ બીજી ઘણી બધી બેનિફિટ્સ છે, હજુ બીજા ઘણા બેનિફિટ બતાવો. આ તો ખાલી આ બેનિફિટ થયા, પણ જો બેટા તમે ગેટ એક્ઝામની તૈયારી કરો છો તો તમે એમાં શું તૈયાર કરશો? મગજ દોડાવો. તમે ગેટ એક્ઝામની તૈયારી કરશો તો સૌથી પહેલાં તમે એપ્ટિટ્યૂડ, because aptitude પંદર માર્કનું હોય, બરોબર? એપ્ટિટ્યૂડ, પછી મેથ્સ, મેથ્સ પણ પંદરથી વીસ માર્ક્સનું હોય, અને પછી તમારા કોર સબ્જેક્ટ. કોર સબ્જેક્ટ એટલે મિકેનિકલ વાળાને મિકેનિકલ સબ્જેક્ટ્સનું પૂછાય, સિવિલ વાળાને સિવિલ સબ્જેક્ટ્સનું પૂછાય, ઇલેક્ટ્રિકલ વાળાને ઇલેક્ટ્રિકલ સબ્જેક્ટ્સનું પૂછાય. તો તમારે એ સબ્જેક્ટ્સ તૈયાર કરવા પડશે અને કન્સેપ્ટ સાથે. કેમ કન્સેપ્ટ સાથે? Because અહીંયા એમસીક્યુ છે, નેગેટિવ માર્કિંગ સાથે છે, પ્લસ મલ્ટિપલ સિલેક્ટ. સૌથી વધારે કન્સેપ્ટ તમારે જરૂર પડે ને એ મલ્ટિપલ સિલેક્ટ ક્વેશ્ચનમાં અને ન્યુમેરિકલ આન્સર ટાઈપ ક્વેશ્ચનમાં તમને સૌથી વધારે કન્સેપ્ટની જરૂર પડે. જો તમારા કન્સેપ્ટ ક્લિયર ના હોય તો તમે લોકો એ ક્વેશ્ચન સોલ્વ કરી શકો નહીં. તો તમારે કોઈ પણ સબ્જેક્ટ હોય એના કન્સેપ્ટ જબરદસ્ત સ્ટ્રોંગ હોવા જોઈએ. હા, તો એ કન્સેપ્ટ તમારે જબરદસ્ત સ્ટ્રોંગ હોય અને સપોઝ માન લઈએ ન કરે કે નારાયણ તમારે GATE EXAM ક્લિયર ના થઈ, પણ તમે બેટા દિલથી મહેનત કરી છે, તમે લોકો બેટા દિલથી મહેનત કરી છે, તો તમારા તમે ટેકનિકલી તો સ્ટ્રોંગ થઈ ગયા. બે કેન્ડિડેટ છે બેટા, આવું માન ચાલીએ. કેન્ડિડેટ એ છે, એક વસ્તુ ધ્યાન રાખજો, કેન્ડિડેટ અહીંયા આગળ લખી નાખું છું એ, અને અહીંયા બેટા લખી નાખું છું કેન્ડિડેટ બી, અહીંયા એક છે બીજો કેન્ડિડેટ બી. હવે આ ગેટ એક્ઝામની તૈયારી કરે છે અને આ ગેટ એક્ઝામની તૈયારી નથી કરતો. આ કરે છે, આ નથી કરતો, બરાબર છે? અને આ કેન્ડિડેટ બી એ કેન્ડિડેટ એને એમ બી કીધું કે જવા દે ને ભાઈ, એવા બધી મજૂરીમાં થોડી પડવાનું હોય, સમજે આવે GATE EXAM આપીને શું કરવું છે, આવું બધું આને કીધું. આને પણ આને કીધું ના, હું તો તૈયારી કરીશ જ, હું તો તૈયારી કરીશ જ. અને આ બંને તૈયાર, આ બંને જણા આગળ વધે છે. આનું સિલેક્શન થતું નથી ગેટની અંદર અને આનું તો થવાનું જ નથી, because આને તો આપી જ નથી, તો આનું બી સિલેક્શન થતું નથી. ચલો માની લીધું, આને દિલથી મહેનત કરી છે, કન્ડિશન કે આને દિલથી મહેનત કરી છે, તો આ કેન્ડિડેટ બી આની ઉડાવે જશે, કહેતો તો લા ના થાય, તારા બસનું નથી, આ બધું કહેતો હતો. બટ બિહાઇન્ડ the scene એને એ ખબર નથી કે આ માણસ ટેકનિકલી સ્ટ્રોંગ થઈ ગયો છે, ઘડાઈ તો ગયો છે, કન્સેપ્ટ તો ક્લિયર થયા છે, આના કરતા તો વધારે જ થયા છે. તો ભવિષ્યમાં એની કોલેજમાં જ્યારે પ્લેસમેન્ટમાં કોઈ આવશે ને, તો પ્લેસમેન્ટમાં આ ઇઝીલી આન્સર આપી શકશે, આ ભાઈ ઇઝીલી આન્સર નહીં આપી શકે. તો પ્લેસમેન્ટમાં બી આના જે છે આને સિલેક્શન થવાના ચાન્સીસ વધારે છે. કોઈ પણ કંપની પ્લેસમેન્ટ માટે આવે તો સૌથી પહેલા શું લેવાય? Aptitude test. તો તમે એપ્ટિટ્યુડ ટેસ્ટની આ કેન્ડિડેટે તૈયારી કરી જ છે, because gate એક્ઝામમાં પણ એપ્ટિટ્યુડ આવે છે. તો આ ભાઈ તો એપ્ટિટ્યુડ કદાચ ક્લિયર નહીં કરી શકે, આ ભાઈ તો એપ્ટિટ્યુડ ક્લિયર કરી શકશે, because આને એપ્ટિટ્યુડની બી તૈયારી કરી છે. ચલો રિટન ટેસ્ટ ક્લિયર થઈ ગયો, પછી ઇન્ટરવ્યુમાં જાય છે તો ઇન્ટરવ્યુમાં ટેકનિકલ ક્વેશ્ચન પૂછશે, તો આ ભાઈને ટેકનિકલ ક્વેશ્ચન જલ્દી આવડશે આ ભાઈ કરતા, because આણે તૈયારી કરી છે. ભલે એને ગેટમાં તૈયારી નથી, ગેટમાં તૈયારી કરી પણ ગેટમાં એનું સિલેક્શન ના થયું સમહાવ એની રીઝનના કારણે, બરોબર છે? કેમ કે જો રેસમાં બધા જ દોડતા હોય, બધાનો ફર્સ્ટ રેન્ક નથી આવતો, કોકનો સેકન્ડ રેન્ક આવે, કોકનો થર્ડ રેન્ક આવે, કોકનો ફોર્થ રેન્ક આવે. એનો મતલબ એવો નથી કે ફેલ્યોર છે, પણ બીજી ઘણી જગ્યાએ એનું કામ આવશે. તો આ તમે ગેટ એક્ઝામની બેટા તૈયારી કરો છો, તો ગેટ એક્ઝામની તૈયારી કરો છો અને કદાચ ગેટ ક્લિયર થતી નથી, તો એનો મતલબ એવો નથી કે તમે ફેલિયર છો. એ નોલેજ તમને બીજે ક્યાંય ને ક્યાંય કામમાં આવવાનું જ છે.
બરોબર છે? ફોર એક્ઝામ્પલ તમને કહું, મિકેનિકલ એન્જિનિયરિંગની અંદર, હું પોતે મિકેનિકલ એન્જિનિયર છું એટલે તમને બતાવું, મિકેનિકલ એન્જિનિયરિંગની અંદર કે સિવિલ એન્જિનિયરિંગની અંદર કે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની અંદર તમારે જીપીએસસી જીપીએસસી બી એક્ઝામ આવે છે. જીપીએસસીમાં બેટા, જીપીએસસીનું બી તમારે નોલેજ જોઈતું હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, એના વિશે પણ તમને સમજાવીશ. બેટા, જીપીએસસી બે ટાઈપની એક્ઝામ આવે, ટેકનિકલ ટેક જોબ અને non tech job. Tech job અને નોન ટેક જોબનો મતલબ શું? ટેક જોબ એટલે કેવી જોબ? હું મિકેનિકલ છું તો assistant mechanical engineer, assistant engineer in mechanical department, assistant engineer in civil department, assistant engineer in electrical department, આવી બધી વેકેન્સીઝ બહાર પડતી હોય. જો assistant engineer in mechanical department, તેમાં ખાલી મિકેનિકલ એન્જિનિયર જ એપ્લાય કરી શકે. આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલમાં સિવિલવાળા, ઇલેક્ટ્રિકલવાળા, એવી રીતે દરેક દરેક બ્રાન્ચની આસિસ્ટન્ટ એન્જિનિયરની જોબ. ઇવન તમારે જીપીએસસી આપીને એલડી, વીજીઈસી, જીઈસી ગાંધીનગર, આ બધી કોલેજોમાં તમારે પ્રોફેસર બનવું હોય તો પણ તમારે જીપીએસસી એક્ઝામ ક્લિયર કરવી પડે. અને જી એ બધી ટેક જોબ કહેવાય, ટેક જોબ. અને એમાં જે સિલેબસ આવે છે ને જીપીએસસીનો, જે માણસે ગેટની તૈયારી કરી હોય ને અને જીપીએસસીનો એ સિલેબસ તો પપલું લાગે, પપલું પપલું. જે લોકો જેડબલઈ મેન્સની તૈયારી કરી હોય અને પછી ગુજકેટની તૈયારી કરે તો ગુજકેટ કેટલું ઇઝી લાગે. તો જે લોકો ગેટની તૈયારી કરી હોય ને જીપીએસસીમાં ટેક જોબની તૈયારી કરે તો બહુ જ ઇઝી લાગે અને ઇઝીલી ક્લિયર કરી શકે, ડાબા હાથનો ખેલ થઈ જાય. તમારે જો આ ગવર્મેન્ટ કોલેજમાં જોબ જોઈતી હોય કે તમારે mechanical department, civil department, electrical department job જોઈતી હોય તો તમે ઇઝીલી કરી શકો. આ ભાઈને તકલીફ પડી જાય. નોન ટેક જોબનો મતલબ થાય છે કે પીઆઈસી છે, પીએસઆઈ છે, સોરી પીએસઆઈ છે, મામલતદાર છે, એ બધી નોન ટેક જોબ કહેવાય, આ ટેકનિકલ જોબ કહેવાય, રાઈટ? તો એમાં પણ તમને ફાયદો થાય. એટલે તમે બેટા ગેટ એક્ઝામની તૈયારી કરો છો એનો મતલબ એવો નથી કે તમે લોકો ખાલી ગેટની જ કરી રહ્યા છો. GATE EXAM કરવાથી તમે ઓવરઓલ બધી જગ્યાની પ્રિપેરેશન કરી રહ્યા છો, તમે લોકો તૈયાર થઈ રહ્યા છો, તમારો લોહો ગરમ થઈ રહ્યો છે. અને લોહો ગરમ થાય અને પછી તમે હથોડો મારો તો જે શેપ બદલવો હોય એ શેપ તમે લોકો બેટા બદલી શકો છો. તમે લોહો ગરમ કરશો પછી તમારે જે કરિયર તમારે ઢાળવું હોય એ જગ્યાએ તમે બેટા કરિયર ઢાળી શકો છો. હજુ બેટા ગેટ એક્ઝામનો બીજો બેનિફિટ તમને કહીશ આગળ વધતા. મેં કીધું એમ કે બેટા પ્લેસમેન્ટની તમે તૈયારી બાય ડિફોલ્ટ થઈ જશે. તમે ગેટ એક્ઝામની તૈયારી કરતા હો તો પ્લેસમેન્ટની તૈયારી બાય ડિફોલ્ટ થઈ જાય. એની સાથે સાથે તમને લોકો તમારા કોલેજમાં પણ તમારું રિઝલ્ટ ઇમ્પ્રૂવ થાય. કોલેજમાં કેમ રિઝલ્ટ ઇમ્પ્રૂવ થાય? અરે બેટા, તમે કન્સેપ્ચ્યુઅલી ભણો છો અને તમે કન્સેપ્ચ્યુઅલી ભણતા હો. અત્યારે ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા છે કે માત્ર ને માત્ર શું કરે છે? પાસ થવા માટે ભણે છે. અને પાસ થવા માટે ભણે છે અને જે કન્સેપ્ચ્યુઅલી ભણે છે બંનેમાં હાથી ઘોડાનો ફરક છે બેટા. તો તમે જો કન્સેપ્ચ્યુઅલી ભણતા હશો, ગેટ એક્ઝામની તૈયારી કરતા હશો, ફોર એક્ઝામ્પલ મેથ્સ, તમે ગેટ માટે તૈયારી કરતા હો મેથ્સ, તો તમને પછી જીટીયુનું મેથ્સ તો આવડે જ, યા તો બીજી કોઈ યુનિવર્સિટી હોય એનું મેથ્સ તમને આવડી જ જવાનું છે, સિમ્પલ જ છે. કન્સેપ્ટ તમારા ક્લિયર થાય. બીજું, કે તમે બેટા GATE EXAM આપી હોય, તમે લોકો બેટા GATE EXAM આપી હોય અને સારો સ્કોર કર્યો હોય, તો તમે GATE એક્ઝામના જે મોટા મોટા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે ને, મોટા મોટા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ, મારે નામ લેવાની જરૂર નથી, બટ મોટા મોટા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં તમે એઝ અ વિઝિટિંગ ફેકલ્ટી પણ કામ કરી શકો છો. મેં એ રીતે એઝ અ વિઝિટિંગ ફેકલ્ટી અમદાવાદની મોટી મોટી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં જઈને કરેલું છે અને એમાં કલાકના બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર જેવો તમારો એક્સપિરિયન્સ, એ તમને કલાકના એટલા રૂપિયા મળે. તમે ખાલી કલાક પાંચ કલાક ભણાઈને આવો ભાઈ, પંદર હજાર રૂપિયા લઈ જાઓ. આ બી બેનિફિટ છે, જે બેનિફિટ હિડન બેનિફિટ છે, જે કોઈને ખ્યાલ નહીં હોય, તમને કોઈ કદાચ કીધું બી નહીં હોય. ટીચિંગ ફિલ્ડમાં તમે લાગો જે ડબલ ઈ મેન્સ એડવાન્સમાં તમે જઈ શકો. તમને એનઆઈટી આઈઆઈટીમાંથી એમટેક કર્યું હોય ને, તો જે લોકો જે ડબલ ઈ મેન્સ એડવાન્સની તૈયારી કરતી જે કરાવે છે મોટી મોટી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ, એ જે ડબલ ઈ મેન્સ એડવાન્સની તૈયારી કરાવતી મોટી મોટી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ પણ તમને લોકોને જોબ આપે. કેમ કે મેં પોતે આવી મોટી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં જોબ લીધેલી છે, જોબ કરેલી છે, મને ઘણું બધું એક્સપોઝર મળેલું છે. આ એક્સપોઝર હું તમારી સમક્ષ મૂકી રહ્યો છું, તો આ ફાયદો પણ તમને લોકોને થઈ શકે. તો GATE એક્ઝામમાં ખાસ તમારે લોકો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, બરોબર છે? એટલે હું સિમ્પલી એક નાની ભાષામાં કહું ને, તો નાની લેંગ્વેજમાં એવું કહી શકું કે GATE EXAM છે ને, આ ગેટ આ GATE EXAM છે ને, આ ધારો કે GATE EXAM, તો અહીંયા ધારો કે લખું, બરોબર છે, તમને લોકોને ખ્યાલ આવે કે આ GATE EXAM છે ને, આ ગેટ, ધારો કે ગેટ ડ્રો કરું છું, હા, આ ગેટ ડ્રો કરું છું અને આ ગેટ ડ્રો કરું છું અહીંયા આગળ, જે આ દરવાજો ખુલશે ને પાછળ સ્કાય is the limit છે, સ્કાય is the limit. તો તોડવો પડશે આને, અને તોડવા માટે તમારે પહેલાં એક ડિસિઝન લેવો પડશે કે ના, મારે GATE એક્ઝામની તૈયારી કરવી છે. ડિસિઝન લીધા પછી એને ઇમ્પ્લિમેન્ટ કરવું પડશે, એટલે કે તૈયારી ચાલુ કરવી પડશે. ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી એને કન્સિસ્ટન્સી રાખવી પડશે, એટલે કે કન્ટિન્યુઅસ રહેવું પડશે. તમે જીમમાં જાઓ તો એક જ દિવસમાં બોડી નથી બનતી. તમે જીમમાં જાઓ છ મહિના, સાત મહિના, આઠ મહિના પછી ધીમે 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 તમારા બોડીમાં ચેન્જ આવતો તમને દેખાય અને બોડીમાં જે ચેન્જ આવે છે તમને દેખાય, એના કારણે તમને કોન્ફિડન્સ લેવલ વધે અને તમે વધારે જીમમાં એક્સરસાઇઝ કરવાનું ચાલુ કરો. સેમ તમે જેવી GATE એક્ઝામની તૈયારી ચાલુ કરશો, સ્ટાર્ટિંગમાં લાગશે કે આ તો દરિયો છે, આ તો મજા નથી આવતી, કેટલું બધું અઘરું છે, પણ ધીમે ધીમે તમે પ્રેક્ટિસ કરતા જશો ને તો તમને GATE EXAM easily crack કરી શકશો. રોજનો કલાક ખાલી આપજો, રોજનો કલાક આપો કે મારે ટેકનિકલી સાઉન્ડ થવું છે, હું ગેટની તૈયારી કરવા માગું છું, તો રોજનો ખાલી કલાક આપો અને કલાકમાં મસ્ત ગેટનો કોઈ કન્સેપ્ટ શીખો અને કન્સેપ્ટ શીખીને પછી એના એમસીક્યુની પ્રેક્ટિસ કરો. ધીમે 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 તમને ખબર બી નહીં પડે અને તમારા લોકોને એટલું બધું ઇમ્પ્રુવમેન્ટ આવી ગયું હશે તમારા ટેકનિકલ સાઈડ, જે તમને લોકોને કોન્ફિડન્સ લેવલ વધારશે, તમારો કોન્ફિડન્સ લેવલ બૂસ્ટ કરશે અને મજા આવી જશે. અને જે લોકો અહીંયા સુધી જોયું હોય એ ખાલી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે સર, GATE એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી, એનો વીડિયો બનાવવાનો, તો આપણે એનો વીડિયો બનાવશું. અહીંયા સુધી કેમ? કેમ કે જે લોકોને કરિયર બનાવવું છે એ લોકોએ જ અહીંયા સુધી વીડિયો જોયો હશે, right? Thank you so much, bye.